અત્યાર સુધી જેની રાહ જોઈ બેઠા હતા, વાલો મારો દ્વારકા છોડી પોકરણગઢની અંદર એક રાજા અજમલના માંજ્યા મેળા ભાંગે છે મારો બાપ. મોટા ઘરે દીકરાનો જન્મ થાય કેવો હે રંગ માતો નથી એમ. આ તો પોકરણગઢની અંદર એક મારવાડની ધરતી ઉપર એ અજમલ રાજાના આંગણે આજ વાંજ્યા મેળા ભાંગ્યા છે મારો બાપ. હે તો ફક્ત પાંચ મિનિટ માથે જે બહેનોએ માથે ન ઓઢ્યું હોય પાંચ મિનિટ માથે ઓઢી લેજો. હાથની પગની આંટીવાળી હોય તો પાંચ મિનિટ કાઢી નાખજો. પગમાં બૂટ ચપ્પલ પહેર્યા હોય તો પાંચ મિનિટ કાઢી નાખજો. ઊંચા આસન ઉપર બેઠો તો ઘડીક નીચે બેસી જજો મારો બાપ. ભગવાનથી મોટું આપણે કોઈ નથી, માટે જે જે ભગવાને આપણને નિયમ આપ્યા છે એ પાલન કરજો મારો બાપ. ભગવાને આપણે બે હાથ આપ્યા છે, કોઈને મારવા નથી આપ્યા. તાળી પાડીને ભગવાનનો જય જયકાર કરવો છે મારો બાપ. જ્યાં તમને ભગવાન ઉપર મોજ આવે ના ભગવાન ઉપર ફૂલે વધાવવાની છૂટ, અબીલ ગલાલે વધાવવાની છૂટ. ભગવતી આપણને કાંક પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય તો ભગવાનને પૈસે પણ વધાવી શકો છો મારો બાપ. જ્યાં આનંદ આવે ના ભગવાનને વધાવી લેજો મારો બાપ. હે હાલો હળી મળી ભગવાનનો જય જયકાર કરી ભગવાનનો જન્મ ઉત્સવ કરીએ. તારે આવે રામા પીર બાપા, આવે રામા પીર, ભૂખનાણી બાપ તારા રામા પીર. રામા પીર બાપા રમે રામા પીર, અજમાલ ઓરડે રમે રામા પીર. હાલો જોવા જાવી પીરને, હાલો જોવા જાવી મઢુલીના પીરને, હાલો જોવા જાવી. આના થયો રે આજે, આના થયો ભોગણા હિંદવા, આના થયો. લાજુ રે રાખી ધણીએ, લાજુ રે રાખી મઢુલી ગ્રુપની, લાજુ રે રાખી.
હાલો જોવા જાવી પીરને, હાલો જોવા જાવી મઢુલીના પીરને, હાલો જોવા જાવી. સાથિયા પુરાયા આજે, સાથિયા પુરાયા, પોકરણગઢમાં સાથિયા પુરાયા. અભિલે વધાવો એને ગલાલે વધાવો, રણુજાના રામને અભિલે વધાવો. હવે અમને રૂપ દેખાડજે અને બાપા પલમાં જોરામાઈ પિયા. પણ હરજે હરજે સુની વેલા મધુલી ગ્રુપની આવ્યા. અરે રે બાપા પોકરણ ગઢના પિયા. અને બાપા બડે લોબાન કેળાય ધોવા. આ તો નરને નરને કિનારે રામા તમને નમન કરે. અરે રે તમને નમે મોટા ભુવા.
એ રામ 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 આજ રે રણસિંગાર વાગે રામા, રણસિંગા વાગે, સુતા જાગે ને રામા પડે તેથી કાયર ભાગે. એ અજમલ તારા મેલમાય જે રંગ કસુમલ રંગ લાગે, આજે મરદ કસુમલ રંગ લાગે. તલવારે રમે રામા, તલવારે રમે પોખરણ હિંદવા તલવારે રમે. એ તલવારે રમે રામા, તલવારે રમે પોખરણ હિંદવા તલવારે રમે. પીરના રૂમ ઝુમ ઘોડી લાયા, રામાના રૂમ ઝુમ ઘોડી લાયા. પીરને ઘોડીલે ઘુઘરા વાગ્યા, પીરના ઘોડીલે ઘુઘરા વાગ્યા. પીરના રૂમ ઝુમ ઘોડી લાયા, રામાના રૂમ ઝુમ ઘોડી લાયા. ઘોડીલા ખેલવેરામાપીર, ઘોડીલા ખેલવેરામાપીર, પિતા અજમલરાયના બાળ ઘોડીલા ખેલવેરામાપીર, ઘોડીલા ખેલવેરામાપીર, ઘોડીલા ખેલવેરામાપીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવેરામાપીર. અને મારો બાપ ભગવાન રામદેવજી મહારાજને દેશના તમામ ભાઈઓ તથા બહેનોને દર્શન કરાવશે મારો બાપ. હે જ્યાં તમને જગ્યા મળે ના બેસી જજો મારો બાપ. ભગવાનની ડેટના દર્શન તમામને થશે મારો બાપ. માટે પોતપોતાની જગ્યાએ બેસી અને ડેટના દર્શન કરજો મારો બાપ. ભગવાનની ડેટના તમામને દર્શન કરાવવાના છે મારો બાપ. માટે પાંચ મિનિટ માટે આનંદ કરવો છે મારો બાપ. પીરનારું મજુમ ઘોડેલા આવ્યા, રમનારું મજુમ ઘોડેલા આવ્યા. પીરના લીલોડે ઘોડલે જોયા, પીરને લીલોડે ઘોડલે જોયા.
એ રામા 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 આજી રે આ રામા વેટડો રે વટે અને બાપા ધુમેરા લે કરું તમને દુઆ આવા હરજે હરજે ધૂણે વેલાયા આવજો રામ. અરે રે બાપા પોકરાણ ગઢનાય પે ઘોડીલા ખેલવેરામાપીર, ઘોડીલા ખેલવેરામાપીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવેરામાપીર. સામેની સાઈડમાં ડેગ આગળ જે ભાઈઓ ઊભા છે કહી જજો બાપુજીઓ, તમારી કુળદેવીને માન આપી રામદેવજી મહારાજને માનતા હોય તો મારો બાપુજીઓ ડેગ આગળ કોઈ ઊભા ન રહે. તમારો બાપુજીઓ ભગવાન આપણે ડેગ અહીંયા સ્ટેજ ઉપર લઈને આવે છે, બધાને દર્શન કરાવવાના છે. મારો બાપુજીઓ કોઈ ઊભા ન રહેતા માટે ફક્ત પાંચ મિનિટ માટે આનંદ કરવો છે મારો બાપુજીઓ. વાલું વાલું લાગે મને ખૂબ પ્યારું લાગે, એવા રામા પીરના નામ મને વાલા વાલા લાગે રે. એ રામા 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 આજી રે. આ રામા હવે તો મને રૂપ દેખાડ અને બાપા પલમાં થાજો રામાય પીર, પણ હરજે હરજે ગુણી વેલાયા આવજો રામ. અરે રે મારા મઢુલી નાય પીર રામદેવજી મહારાજ. આ જનની માં તું જાણજે એક સુરવી જાયા દાદા એ નકાર રે મારી માંજની હો તારો દેશના કુમાવતી માં. આવો રામાપીર બાપા, આવો રામાપીર, ભૂખરાણ હિંદવા, આવો રામાપીર. આવ્યા રામાપીર બાપા, આવ્યા રામાપીર, મઢુલીના પીર આજે આવ્યા રામાપીર. હાલો જોવા જાવે પીરને, હાલો જોવા જાવે, ભૂખરાણ હિંદવાને હાલો જોવા જાવે. ઢેગુરે ઉતારે રામા, ઢેગુરે ઉતારે, ભૂખરાણ હિંદવા ઢેગુરે ઉતારે. ઢેગુરે ઉતારે રામો, ઢેગુરે ઉતારે, ભૂખરાણ હિંદવા ઢેગુરે ઉતારે. ઢેગુરે ઉતારે રામો, ઢેગા ઉતારે, ભૂખરાણ હિંદવા ઢેગુરે ઉતારે. ઢેગુરે જમે રામો, ઢેગુરે જમે, ભૂખરાણ હિંદવા ઢેગુરે જમે. ઢેગુરે જમે રામો, ઢેગુરે જમે, ભૂખરાણ હિંદવા ઢેગુરે જમે. ઢેગરે રમે રામા, ઢેગરે રમે, ભૂખરાણ હિંદવા ઢેગરે રમે. ઢેગુરે જમે રામો, ઢેગુરે જમે, ભૂખરાણ હિંદવા ઢેગુરે જમે. અજમલ ઘેરે અવતારી રે વાલા, અજમલ ઘેરે અવતારી વાલા, ભાંગે મનને બે, ભાંગે મનને બે, જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. જય જમાલ દીને વાલા જય જમલજી વચન પાળવા પિતા પુત્ર થઈ, વચન પાળવા પિતા પુત્ર થઈ, ધરો મનુષ્ય અવતાર, વાલે ધરો મનુષ્ય અવતાર. જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. કેસરી એ આવો ને પધારો મારે દેશ દેશ રે, પધારો મારે દેશ. એ મારું બનાવે વાલા તારે દેશ. એ આવો ને પધારો મારે દેશ દેશ રે, પધારો મારે દેશ. કેસરિયા બાલા, એ આવો ને પધારો મારે દેશ દેશ રે, પધારો મારે દેશ. એ મારું મનવાલા તારે દેશ, આવો ને પધારો મારે દેશ દેશ રે, પધારો મારે. બોલ રામા પીરની.